શું કરવું હે?
હમ આજ લઈને જ જવાનું ગાય.
આજ લઈને જ જાવી ને ગાય, જે થાય ભલે ગમે એટલી કિંમત રહી, પણ આરી ગાય મારખું નહીં હોય તો.
શું થાય ભલે ગમે એટલી થાય, મારું કોને ના હોય પણ પહેલાં જોવું પડે ને.
હમણાં તો વિયાણી હે.
હા, આપણે તો ખબર હશે હમણાં વિવાની છે.
હા, એ કામ મને ફોન આવ્યો તો ઓલા ભલાજી ભલાજી હે કોક સાર પૂરા કરે.
કોનો ફોન આવ્યો હતો? ભલાજી કાકો, ભલાજી કાકો.
હા એ હા,
તો હેડો જઈએ.
હેડો. તમારે વરાળા નતું કરવા જવાનું?
હા લે, પણ એ મોન છે કાકો ભત્રીજો.
ના ચમ મોની મેળો આપણે પાડવા હે કે ના મોને તો છેવટે થાપડાઈને આપણે લઈ જાઓ.
હાલો હેડો.
આમ રામ રામ.
હા, જાઓ જાઓ.
અમને ફોન આવ્યો તો કે તમારે ગાય વેચવાની
ગાય વેચવાની, પેલી ઊભી વેચવાની.
છે? પી વેચવાની ચીવી છે આમ
હા, એવી રીતે તમે જુઓ.
હેડે છે આમ
હેડે ગાય
તો હેડે તો ખરી ને બે ચાર પગથી.
હેડે ને જુઓ, તમે ફરીને જોઈ લો.
હેડે જોવું પડશે હવે.
કિંમત નું પૂછી લે.
કિંમત કેટલી?
કિંમત તો પેલી ગાય જુઓ પછી પૂછો.
ગાય જુઓ પહેલાં, પછી કિંમત.
હેડો તો. અલા ભાઈ, ઓન સાર નહીં ખવડાવી તમે?
હવે આ લઈને આવતો જ તો
ભેટા મારે રી, ભેટા મારે રી અમને. મેલ તો અહીંયા.
છોકરો ભણેલો ભણેલો નહીં લાગતો.
કેટલું ભણેલા ભાઈ તું?
બાર પાસ.
હે, રિઝલ્ટ બતાડજે.
રિઝલ્ટ નહીં.
તો રિઝલ્ટ ના હોય તો તું ચે રીત લાગે બાર પાસ?
બાર પાસ.
દમ ફેલ લાગે તું તો.
પાસ પાસ. એટલે પેલું ફેલ હશે ને.
એકડી બોલજે.
એકડી.
હા,
એકડી.
આ તો ફેલ છે, જા કે હોય અમને ગાય જોવા દે.
આજે અલે સાર ખરો થોડું થોડું.
જોઈ તો ખા. આ કે ગાય ગાય દૂધ આલે હે, ગાય નો અસર જ નહીં.
અલ્યા તને ખબર પડે છે ગાય દૂધ આલે?
એટલે ગાય તો દૂધ ના આલે, શું આલે?
પણ હાલ નાની છે.
હમણાં ના કીધું આપણે કે ગાય દૂધ આલે?
અલ્યા અલ્યા
કીધું ના યાર, કીધું ના?
ના નહીં કીધું તું ગાય જો
પૂછો પેલા ગાય દૂધ આલે કે નહીં આલતી? પૂછો પેલા ગાય દૂધ આલે?
ઊભા રહો, છૂટી ચાલા છૂટી ગઈ.
બોલો બોલો પેલા, નકર ઉપાધિ થાય આપણે. હમણાં કે મારે ગાય છૂટી ગઈ. બોલો પેલા ફટાફટ. એટલે હવે લાવજો.
ઊભા રહો.
આ ગાય દૂધ આલે ને?
લે તને ખબર પણ
ખબર પડે કે ગાય દૂધ આલે?
ગાય દૂધ આલે કોઈ?
હજુ બચ્ચું એ
બચ્ચું છે,
ખબર નહીં પડતી?
બચ્ચું છે, બચ્ચું છે હાલ તો બચ્ચું.
બાર ગોમાં અમને ખબર નહીં પડતી. પેલા કોણ ચેક કરો? આ કોને ફોડા કેમ પડાયા?
હમ
આ ભાર તો ખરી, કોને ફોડા પડાયા?
શું પડાય બતાવજી,
આ ભાર, આ ભાર પેલા, આ ભાર પેલા.
બતાવજી શું પડાય? હમ
જોઈ આવતું રહેવાનું.
હવે રેડી છે, હવે રેડી, હવે રેડી.
હવે રેડી તું હડો. હવે શું કિંમત કરશો?
આ મારા કાકાને પૂછી લો, મારા કાકાને પૂછો.
હા,
પણ સાર તો તમે નોખતા હતા ને.
તો હું નાખું, મારે સેવ સાકરી કરવી પડે ને, સેવા સાકરી.
એટલે હવે નહીં, તમે તો ફેલ વાળા દસ ફેલ હમણાં તમારે ઓય નથી તો વાત જ ના કરાય.
એક ફેલ, એક ફેલ.
બોલો કિંમત શું રાખી? બે હો કે પલાજી?
કિંમત ગાય જેવી
ગાય તો સારી છે.
ગાય તો રેડી.
હા જેટલી છે હજી તો લેવાના દસ હજાર.
હમ
દસ હજાર કેવી.
છેલ્લા છેલ્લા લેહો.
છેલ્લે છેલ્લે કિંમત છે દસ હજાર.
બીજું
આ મોઢું ચમ હોકડું રાખે એમ?
એ તો એ તો પેલી ગરવ છે એટલે
હવે બીજું કોઈ આવ્યું તું જોવા?
ઘણા ગ્રાહક આવે.
તમે કેટલામાં કોઈ છે?
અમે તો પહેલાં પંદર હજારમાં તો તમે ઓળખેતા હોય એટલે દસ કીધા.
પેલા પંદર હજાર આપણે ના ઓળખતા હોત તો.
બનાવવાનો ધંધો જ નહીં કરતો ને પાછો.
ના ના યાર, બનાવવાનું ધંધા ના કરે, આ તો કરતા હોય લાગે.
કરે બનાવવાનો ધંધા પૈસા વધારે લેવા માટે.
બનાવવાનું ધંધા જ નહીં કરતા.
રેડલી આ તો દેશી એ મળે નહીં ચોય તમને.
દેશી રેટની છે ને એટલે પૈસા
ઓલું ઓલું રેડલું ચેલા ના હાલવાનું?
એ તો હજી બચ્ચું છે.
બચ્ચું છે હજી. લે, હા લઈ લો ને, આપણે આ હજી મોટું થાય, આપણે સેવા સાકરી કરશો.
લઈ લો તારે રેડો છેલ્લે છોડો પડે, પૈસા કાલ મળી જશે.
હા, પૈસા કે મળશે ચાલે.
હા
હા, કાલ આવી પૈસા લઈ જાઓ.
ચાલો લઈ.
લઈ જાઓ આપણે.
આ મારો બનાસકોઠો આ.